આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે બામરોલી ગામના ભક્તરાજ તખાપગીની સત્સંગ કથા વાર્તા પ્રેમથી શ્રવણ કરશું. વડતાલ ધામથી ફક્ત 3 કિલોમીટર દૂર બામરોલી ગામ આવેલું છે. સંપ્રદાયના ગ્રંથોમાં ભક્તરાજ તખાપગીનું નામ ખૂબ જ લખાયેલું છે. આ તખાપગી ગામ બામરોલીના હતા. ભગવાન શ્રી હરિ જ્યારે જ્યારે વડતાલ પધારતા ત્યારે તખાપગીના પ્રેમને વશ બામરોલી ખાસ પધારતા. તખાપગીના ઘણા સગા સંબંધીઓ હતા, તે બધા પણ એમના યોગે સત્સંગી થયા હતા. બામરોલી ગામમાં જેટલા સત્સંગી ભક્તોના ઘર હતા ત્યાં બધાના ઘરે શ્રી હરિ પધારીને આ ગામની ધરાને પાવન કરી છે. તખાપગીના પત્ની ઉજમબા પણ શ્રી હરિને વિશે અનન્ય હેતવાળા પરમ ભક્ત હતા. એક વર્ષે એમના ખેતરોમાં ડાંગરનો પાક સારો થયો. ઉજમબા અને એમની બે દીકરીઓએ મનમાં સંકલ્પ કર્યો કે આ ડાંગરના ચોખા બનાવી શ્રી હરિના ઉત્સવમાં વાપરવા. એ વખતે શ્રી હરિ જન્માષ્ટમીનો સમયો ઉજવવા વડતાલ પધાર્યા હતા. ઉજમબાએ પોતાનો મનોરથ તખાપગીને કહીને શ્રી હરિને તેડવા મોકલ્યા. તખાપગીએ શ્રી હરિને અરજ કરી કે હે મહારાજ, અમારે ઘેર મારા ધર્મપત્ની તથા દીકરીઓએ શરદ પૂનમનો ઉત્સવ ઉજવવાના પૌવા પણ તૈયાર કરી રાખ્યા છે, તો આપ સહુ સંતો ભક્તો સાથે પધારો. શ્રીજી મહારાજે તખાપગીના પરિવારજનોની વિનંતી સ્વીકારી શ્રી હરિ સહુ સંતો હરિભક્તો સહિત બામરોલી પધાર્યા. પોતાનો ઉતારો પણ શ્રીજી મહારાજે તખાપગીને ત્યાં જ રાખ્યો. શ્રી હરિ અને સંતોની પાવન ઉપસ્થિતિમાં બામરોલીના ગામજનોએ અતિ દિવ્ય શરદ પૂર્ણિમાનો ઉત્સવ માણ્યો. ઠાકોરજીને દૂધ પૌવા ધરાવવામાં આવ્યા. શ્રી હરિ અને સંતો દૂધ પૌવા જમ્યા. ગામના સહુ ભક્તોને પણ શ્રી હરિના હસ્તે જ દૂધ પૌવાની પ્રસાદી આપવામાં આવી. શરદ પૂનમની રઢિયાળી રાતમાં શ્રી હરિ સંતો હરિભક્તો સાથે રાસ રમ્યા. ઉજમબા અને તેમના પરિવારની ભક્તિથી પ્રસન્ન થયેલા શ્રી હરિએ પોતાના વસ્ત્રો તેમને પૂજવા આપ્યા. સંવત 1872 માં વૈશાખ માસમાં આમ્ર રસોત્સવ કરવા ભક્ત તખાપગીના આમંત્રણથી શ્રી હરિ ગામ બામરોલી ગયેલા.
શ્રી હરિ અને સંતો ભક્તો માટે 8 ગાડા ભરીને કેરીઓ તખા પગી લાવ્યા. એ વખતે ભગવાને ખૂબ મોટો રસ રોટલીનો ઉત્સવ કર્યો હતો ને ત્યારબાદ પણ ખૂબ કેરીઓ વધેલી. પછી ત્યાં આવેલા હરિભક્તોને મહારાજે 7 7 કેરીઓ પ્રસાદીની આપી. આ બધી જ લીલાઓ પ્રસાદીની રાયણની નીચે બનેલી. શ્રી હરિ અને સહુ કાઠી દરબારોએ રાયણની નજીક ખેતરમાં ઘોડાઓ ખેલવવાની લીલા કરેલી. તખા પગીએ રાયણની ડાળી એ હિંડોળો બાંધીને પ્રભુને ખૂબ ઝુલાવ્યા. પછી બપોરે શ્રી હરિ રસ રોટલીનો થાળ જમ્યા. સહુ સંતો હરિભક્તોને પણ રસ રોટલી ખૂબ ભાવથી જમાડ્યા. એક વખત મહારાજ સંવત 1879ની સાલમાં બામરોલી પધાર્યા ત્યારે આ રાયણના વૃક્ષ નીચે ભવ્ય રંગોત્સવ કર્યો હતો. શ્રી હરિ પ્રીતિપૂર્વક સર્વે સંતો ભક્તો ઉપર ખોબે ને ખોબે વારંવાર ગુલાલ નાખેલ. એ સમયે આ રાયણનું વૃક્ષ ગુલાલના રંગથી આખું લાલ થઈ ગયેલું અને નીચે જે હિંડોળા માંગ મહારાજ બેઠા હતા તે પણ હિંડોળા સહિત આખા લાલ વર્ણના દેખાતા હતા. આ રાયણની નજીક માંગ પ્રસાદીનો કૂવો પણ આવેલો છે. આ કૂવામાંથી પાણી કાઢીને શ્રી હરિએ સ્નાન કરેલું. પછી એ સ્નાન કરેલ પ્રસાદીનું પાણી લઈ તખા પગીએ તે કૂવામાં ફરી નાખ્યું. તેથી તે કૂવો પણ પ્રસાદીનો છે. આ પ્રસાદીના કૂવાનું પાણી બામરોલીના નર નારીઓ પીતા હતા. તેના કારણે ઘણા નર નારીઓ તે પ્રસાદીનું પાણી પીવાથી સત્સંગી થયેલા. સંવત 1869ની સાલમાં જે દુષ્કાળ પડેલો તે 69 કાળમાં ભગવાન સ્વામિનારાયણ દુષ્કાળના આગલા વર્ષે શ્રી હરિ ગામડાઓમાં વિચરણ કરી કરીને કહેતા કે અન્નનો સંગ્રહ કરજો, દુષ્કાળ પડવાનો છે. આ વાત મહારાજે બામરોલી માંગ તખાપગીને પણ કરી, પરંતુ લેશું લેશું કરતાં ગાફલાઈમાં મહારાજનું વચન ભૂલાઈ ગયું અને દુષ્કાળ શરૂ થઈ ગયો. ઘરમાં રહેલું અનાજ ધીરે ધીરે ઓછું થવા લાગ્યું. તેથી પરિવાર સહિત તેઓ ચિંતા કરવા લાગ્યા. જ્યારે ભગવાન શ્રી હરિ બામરોલી પધાર્યા એ વખતે તખાપગીના ઘેર જઈ એમને અનાજ બાબતે પૂછ્યું, ત્યારે તેમની દીકરીઓએ કહ્યું, મહારાજ, કોઠી માંગ હવે અડધો મણ બાજરી છે. પછી મહારાજે કહ્યું, આ કોઠીનું ઢાંકણું બંધ કરી એને છાણથી લીપી નાખજો, તેને ક્યારેય ખોલશો નહીં. કોઠીના નીચેથી સાણેથી બાજરો કાઢીને વાપરજો.
જો કોઈ ભૂખ્યો આવે તો એને અનાજ આપજો. હવેથી આ કોઠી માંગ બાજરી ક્યારેય નહીં ખૂટે, પણ ઉપરથી ક્યારેય ખોલશો નહીં. આ પ્રમાણે વરદાન આપી ત્યાંથી શ્રીજી મહારાજ વડતાલ પધાર્યા. શ્રીજીના વરદાન મુજબ આખું વર્ષ તેમાંથી બાજરી કાઢ્યા કરી પણ ખૂટી નહીં, ને 69 વર્ષનો દુષ્કાળ પસાર કર્યો. સમય જતાં તખાપગી એ ભૂલથી એ કોઠીને ઉપરથી ખોલીને જોયું તો અગાઉ પ્રમાણે અડધો મણ જ બાજરી હતી. આ મહાપ્રસાદીની કોઠી હાલમાં પણ બામરોલી મંદિરમાં દર્શનાર્થે રાખવામાં આવી છે. સંવંત 1882ના કારતક માસની બીજના દિવસે શ્રીજી મહારાજ સંધ્યા આરતી બાદ વડતાલ મંદિરના ધર્મદાદાના શિખર પાછળ સભા ભરીને બેઠા હતા. તે દરમિયાન બાજુમાં આવેલ એક વૃક્ષ પર ચીબરી બોલતી હતી. જે સંદર્ભે શ્રી હરિ એ ભક્તરાજ જોબન પગીને પૃચ્છા કરી હતી કે ચીબરી શું બોલે છે, તેની ભાષા સમજ પડે છે? ત્યારે તેઓએ કહ્યું હતું કે પક્ષીની ભાષા તખા પગીને ખબર પડે છે. તેને બોલાવી તે પૃચ્છા કરતાં તખા પગીએ કહ્યું હતું કે ચીબરી ખરાબ બોલે છે. ચીબરી બોલે છે કે આ વૃક્ષને હમણાં કપાવી નાખો, જો નહીં કપાવો તો અહીંયા લોહી પડશે, અને જો કપાવશો તો આ મંદિર ભવિષ્યમાં સુવર્ણનું થશે. જે હાલ વડતાલનું ભવ્ય મંદિર જોતા તખાપગીની એ વાત સત્ય જણાય છે. પંચમી ત્યાં વસંતની આવી, સમયો કર્યો સૌને તેડાવી. બામણોલી થકી તે ટાણે, પગી આવ્યા તખો આ ઠેકાણે. ઘણા હેતે કહ્યું જોડી હાથ, બામણોલીએ ચાલો હે નાથ. કરો ખાંતે રૂડો રંગ ખેલ, આશા પૂર્ણ કરી અલબેલ. મારે ગામ લીલા ભલી થાય, સત્શાસ્ત્રમાં તે લખાય. સુની સંઘ સહિત જગસ્વામી, બામણોલી ગયા બહુનામી. રૂડી રીતે ત્યાં રાયણ પાસે, રંગખેલ કર્યો અવિનાશે. જોઈ ત્યાંથી ઈશાનમાં કૂપ, નાહ્યા ત્યાં કોટી બ્રહ્માંડ ભૂપ. નાથ નાહ્યા તણું નીર રાખ્યું, તખા પગીએ તે કૂપમાં નાખ્યું. કહે કૃષ્ણ તમારો આ કૂપ, ગંગા તુલ્ય થયો તીર્થરૂપ. આ પવિત્ર ચરિત્ર પ્રસંગ શ્રી હરિ લીલામૃત કળશ 8 વિશ્રામ 9 માંથી લઈ આપ હરિભક્તોને સંભળાવ્યો. જય શ્રી સ્વામિનારાયણ.